Guys, good morning, welcome back to our channel Poorva Prachi. And guys, આજે થોડું અમારું લેટ થઈ ગયું છે સ્કૂલ જવાનું, એટલે અમે એક પોની વેર કરી છે. બાકી તો તમને ખબર જ છે કે અમે ટુ પોની વાળીએ છે. અમે જે ટાઈમથી નીકળીએ છીએ ને એ ટાઈમથી થોડું વધારે પડતું લેટ થઈ ગયું છે, એટલે અમે લોકો આજે વન પોની વેર કરી રહ્યા છે. એન્ડ ગાઈઝ, આજે અમારા અંબેમાનો બર્થડે છે, રાઈટ મમ્મા? ઓકે, સો અમારા
નહીં, બધા વર્લ્ડ ઓવર. આજે અંબેમાનો બર્થડે છે.
યસ ગાઈઝ, તો અત્યારે અમે તો સ્કૂલે જઈ રહ્યા છીએ ને આજે કોઈ પ્રોગ્રામ છે, એટલે અમે વિચાર્યું કે તમારી જોડે શેર કરીએ કે અમારા ત્યાં શું પ્રોગ્રામ થઈ રહ્યો છે.
તો બોલો જય અંબેમાં.
જય અંબેમાં.
બ્લોગ છે ને 15 મિનિટથી વધારે ના થવો જોઈએ, ભલે તમે આખા દિવસનું શૂટ કરો, બરોબર?
કેવું ભોડું લે છે પપ્પા તમારું! આને બ્લોગિંગ છે ને નહીં જ આવડતી.
છોડ, ના ના મૂકીશ, ના મૂકીશ પ્રાચી.
ના પપ્પા.
તો
ફ્રેશ થઈ જાઓ પેલા તમે, ફ્રેશ થઈ જાઓ.
બોલ પ્રાચી, પ્રાચી તું બોલ.
હાય ગાઈઝ.
આ કથા ચાલુ કરશે હવે પૂર્વ.
હાય ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ગાઈઝ, એકચ્યુઅલીમાં અત્યારે બપોરે પણ ત્યાં જમવાનું હતું, પણ હતું કે નહીં મને કંઈ શ્યોરિટી નથી.
હતું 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 અત્યારે, હા.
હા, તો ગાઈઝ, એકચ્યુઅલીમાં આજકાલ હું વ્લોગ્સમાં મીમ્સ ને બધું મૂકું છું એટલે. એન્ડ આ છે આજનો આઉટફિટ અને આ આઉટફિટ એકચ્યુઅલીમાં મેં એટલે પહેર્યો છે કારણ કે મને પૂર્વા નહીં પહેરવા દેતી. Reason હું નહીં કહું.
આજે રીલ શૂટ છે એટલે ગાઈસ.
અને હું થોડું મારી બી રીલ્સ બનાવી દઈશ, કારણ કે guys, I don't have any kind of reel left and આ મને ઢીલું પડી રહ્યું છે. મેં એસ સાઇઝનું પહેર્યું છે. મારા બધા કપડાં એસ સાઇઝના હતા, પણ હવે મારે એક્સ્ટ્રા સ્મોલ લેવું પડશે કારણ કે બહુ ઢીલું પડે છે.
બહુ પાતળી થઈ ગઈ અને આજે જમવામાં બી બહુ સરસ બન્યું છે.
અને હા ગાઈઝ, આંખોને ગૌર ના કરતા, કારણ કે હું વાળ જ્યારે જ્યારે ધોઈ નાખું ત્યારે મારે આવું થઈ જાય છે અને વાળ બી બહુ ઉતરી રહ્યા છે, ખબર નહીં કેમ.
એ ઉતરે ઉતરે, હવે શું કરી શકીએ છે?
અને ડેન્ડ્રફ તો ખબર છે કે કેમ થાય વિન્ટર સિઝનમાં.
બટ મારે તો ડેન્ડ્રફ નથી થતો હવે ગાઈઝ.
ચલો, સ્ટે ટ્યુન ગાઈઝ. આજે જમવામાં શું બન્યું છે, ચલો દેખાડું.
સો ગાઈઝ, જમવામાં બન્યું છે, અહીંયા છે રોટલી, અહીંયા છે ખીચડી અને આ રહી કઢી. આજે કઢી બની છે અને એ બી લીલી ડુંગળીની. પપ્પા અહીંયા જમી રહ્યા છે. પપ્પા, કેવું લાગ્યું?
મારી ફેવરેટમાં ફેવરેટ કઢી છે લીલી ડુંગળીની કઢી અને તુવેરની કઢી.
યસ, અને ગાઈઝ, અહીંયા રોટલો બી છે એટલે, બટ અમારે આજે મારે અને પ્રાચીને રોટલી જ ખાવી હતી અને પપ્પાએ બી રોટલી જ ખાધી છે. પછી રોટલો જો ખાવો હોય તો ચોળીને ખાઈ લેવાય, રાઈટ પપ્પા? અને અત્યારે સૈનિક મેચ ચાલી રહી છે. સો ગાઈઝ, ચલો જમી લઈએ, પછી મળીએ. પ્રાચી અત્યારે તો રીલ શૂટ કરે છે, સો સ્ટે ટ્યુન.
ગાઈઝ, મને છે ને મમ્માનો કોલ આવ્યો કે રીવા આવી છે શોપ પર, દીદી દીદી કરે છે. એટલે હું લાઈક પપ્પા સુતા છે કે જાગે છે એમ પૂછતા હતા. તો પપ્પા તો સુવે છે. અને ગાઈઝ, પ્રાચી બી મમ્માનો કોલ આવ્યો ત્યારે જાગતી હતી. પછી પ્રાચી કીધું મને ઊંઘ આવે છે, હું સૂઈ જાઉં છું, એટલે એ બી સૂઈ ગઈ છે. અને હવે હું જઈ રહી છું શોપ પર રીવાને રમાડવા. તો ચાલો ગાઈઝ, આપણે જઈએ, let's go.
So guys, અહીંયા રીવા છે અને રીવાને હું રમાડીશ અને રીવાને અત્યારે જેમ્સ આપે છે. રીવા, હાય બાબુ, અહીંયા અહીંયા હાય કરો. ગાઈઝ, એ છે ને કેમેરો જ્યારે સ્ટાર્ટ કરીને ત્યારે કંઈ નહીં બોલતી અને જ્યારે નોર્મલ કેમેરો ના હોય, કંઈ ના હોય ને, તો એકદમ ચૂપ, એકદમ ચૂપ ના રહે, એકદમ બોલ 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 જ કરતી હોય છે. બાબુ, આપો આપો.
આપો કે, આપો કે.
આપો આપો, હા કે ના?
હા, બોલ દે.
ડિચક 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 ડિચક.
કરો, ક્લેપ કરો, ક્લેપ. નહીં પડવા દે ચાચુ, કરો.
બાબુ. સો ગાઈઝ, હું ઘરે આવી ગઈ છું એન્ડ હું ક્યારની આવી ગઈ છું ઘરે અને હું રેડી થઈ ગઈ અને કેમ થઈ છું? જે સવારે અમે જેમ જણાવ્યું કે આજે અંબેમાનો બર્થડે છે. સો ગાઈઝ, અમારા સોસાયટીમાં અંબેમાનો બર્થડે મનાવવાના છે એન્ડ કેક કટિંગ થશે, જમણવાર થશે. સો let's go guys, જઈએ મંદિરે એન્ડ જે બી ડેકોરેશન્સ, રંગોલી એન્ડ કંઈ બી બહુ સુંદર લાગશે ને હું જરૂર જ જણાવીશ અને બહારનું શૂટ કરવાની જ છું હું. સો ચલો ગાઈઝ, જઈએ આપણે અને પ્રાચી બી રેડી થઈ ગઈ છે. So let's go.
Friends, આ છે પૂર્વા પ્રાચીના જાગુબા.
હા ગાઈઝ, સો આઈ જીયા, આઈ જા, આઈ જા.
જીયાના દાદી આને તો તમે ઓળખો જ છો સારી રીતે.
નવરાત્રીમાં જોઈ હશે અને અત્યારે બસ કેક કટિંગ થઈ એન્ડ સાથે સાથે અમે ગ્રુપ સેલ્ફીઝ લીધી, ફોટોઝ લીધા અને હવે અમે આગળ શું કરશું એ જણાવશું. So stay tune guys.
Yes.
So guys, અમે અહીંયા મંદિરમાં આવી ગયા છે ને જેમ હમણાં તમે જોયું કેક કટિંગ થઈ, એ હું સરખી તો શૂટ ના કરી શકી, ચાન્સ ના મળ્યો. અને માતાજીને જોયા તમે અને અત્યારે અમે જમવા બેસી ગયા છે. જમવામાં છે દાળ, ભાત, પૂરી, બટેકાનું શાક અને વાલનું શાક હતું, બટ મને વાલનું શાક નહીં ભાવતું એટલે મેં ના લીધું. અહીંયા છે કેક એન્ડ અહીંયા લાડુ બી છે, મેં બહુ હાફ લીધો છે. અને અહીંયા પાપડ છે. અહીંયા જીયા છે, જમી રહી છે. અહીંયા પ્રિયાંશી એન્ડ ખુશી જમી રહી છે અને ત્યાં પીહુ અને પ્રાચી લેવા ગયા છે. So guys, stay tune, Prachi આવે ત્યારે મળીએ. સો ગાઈઝ, પ્રાચી આવી ગઈ છે અને પીહુ બી ગઈ હતી. હાય પીહુ. બધા અમે અહીંયા બેસી ગયા છે, ત્યાં બેઠા હતા અને અત્યારે જમી રહ્યા છે. જીયા, કેવું લાગ્યું જમવાનું? મેં નહીં બનાવ્યું તોય પૂછું છું. હે ખુશી, પીહુ? પીહુએ તો ચાખ્યું નથી હજી. Prachi, how is it? Good ના? અને અહીંયા જો યક્ષુ આવી ગયો છે. હાય.
પીહુનો ભાઈ છે ગાઈઝ, અને અમે જમી રહ્યા છે, એટલે પછી મળશું ગાઈઝ, સ્ટે ટ્યુન. સો ગાઈઝ, અમે પાછા આવી ગયા છે અને મમ્મા, હું જ્યારે બોલી ત્યારે જ મમ્મા બોલ્યા, નો પ્રોબ્લેમ. હા, રહી પ્રાચી જે પાછી રીલ શૂટ કરી લે, લાઈક એને આજે રીલ ડે હતો. મમ્મા, how was your day today?
Nice.
અને મને તો બહુ મજા આવી, કારણ કે મેં રીવાને રમાડી અને પ્રાચી તો સૂઈ ગઈ હતી. અને દીદી દીદી પ્રાચી પ્રાચી બોલતી હતી હું આવું તો, પૂર્વ નહીં, પ્રાચી.
આ thank you.
Guys, મમ્મા પ્રાચી માટે કયો ચોકલેટ લાવે છે?
Fruit and nut. અને અત્યારે મારી ફ્રેન્ડનો મેસેજ આવી રહ્યો છે, આર્યા, કે કાલે આવવાની છે કે નહીં, બટ હું નથી જવાની ગાઈઝ, મને સૂવું છે ભરપેટ.
યસ
You know કાલે 26 જાન્યુઆરી આપણા ઇન્ડિયા માટે બહુ સારો દિવસ છે, ગણતંત્ર દિવસ.
yes, અને કાલે કયો દિવસ છે સોના? અને ગાઈઝ, આ કદાચથી વ્લોગ આવતો હશે તો બહુ લેટ આવતો હશે.
યા, અને ગાઈઝ, the thing is કે ગાઈઝ, અમારા સ્કૂલમાં પરેડ થાય છે. હા, આઈ નો કે આપણું બધું હોવું જોઈએ એમાં કોન્સન્ટ્રેશન, તમારે આ બધાને જવું જોઈએ, પણ ગાઈઝ, હવે શું કરીએ, અમે થાકી ગયા છે.
મારી બેસ્ટ ફ્રેન્ડ બી નથી આવતી.
કોઈ નથી જવાનું તો અમે લોકો જઈને શું કરશું?
રાઈટ, હા ચલો, નીવ જઈ રહ્યો છે, પણ હવે નીવ એકલો આવે તો અમારા આખી ગ્રુપને આવવું જોઈએ ને, એટલે હવે શું કરી શકીએ ગાઈઝ? અને ગાઈઝ, હું અહીંયા પ્રાચીને ક્યાંની ફોકસ કરી રહી છું, બટ અમારા cute cute little little Poorva Prachi focus થઈ રહ્યા છે અને બહુ જ ક્યુટ લાગતા હતા અમે ગાઈઝ. અને આમાં મેં પ્રાચીને ઉપાડી લીધેલી આખી, અને અત્યારે હું ઉપાડું ને તો પ્રાચી કે ના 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 ના, બટ હું ઉપાડી શકું છું એને, એટલો વેટ જ નથી પ્રાચીનો. સો ગાઈઝ, ચલો પ્રાચી થોડું રીલ શૂટ કરી લે અને હું થોડું મિરર ક્લીન કરીશ.
અને ગાઈઝ, અમે કોઈ મેકઅપ નહીં કર્યો જો.
No makeup, just lipstick and bindi, just lipstick and bindi, lip liner.
lipstick બી નહીં, ઓલો કોઈ મેકઅપ નહીં, કઈ નહીં.
કઈ જ નહીં ગાઈઝ.
આ રામ આવવાનો ગ્લો છે.
Yes guys, so stay tuned.